આપો, ડેડ બોડીને ન્યાય આપો. મારે મામલતદાર હાય હાય, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
ગતિશીલ ગુજરાત અને વિકાસની વાતો તો ખૂબ જ થઈ રહી છે ગુજરાતમાં, પરંતુ જ્યારે તમે કોઈ અંતરિયાળ ગામડાઓમાં જાઓ છો, અંતરિયાળ વિસ્તારમાં જાઓ છો, ત્યારે તમને હકીકત અને વરવી વાસ્તવિકતાનો ખ્યાલ આવી જશે. ગુજરાતમાં દલિતોને સતાવવાની ફરિયાદો સતત વધી રહી છે. ગરબા જોવાથી લઈને મૂછો રાખવા સુધીના મુદ્દાઓ, દલિતને મારવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અને હવે બીજી ચોંકાવનારી ઘટના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના એક ગામથી સામે આવી છે, જ્યાં એક મૃતદેહના અંતિમ સંસ્કાર નથી થઈ શકતા. શું છે તેના પાછળનું કારણ અને શું થયું છે આખો હંગામો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના નવાવાસ ગામે અંતિમ સંસ્કાર માટે જગ્યા ન મળવાના કારણે આખો દિવસ મૃતદેહ રઝળ્યો. ગામના ગોવિંદભાઈ સોમાભાઈ મકવાણા, જેમની ઉંમર પિસ્તાળીસ વર્ષ હતી, તેમનું આકસ્મિક મૃત્યુ થતાં પરિવારજનો ગામમાં અંતિમ સંસ્કાર કરવા માટે પહોંચ્યા, ત્યારે તેમને ત્યાં કોઈ પણ જગ્યાએ અંતિમ સંસ્કાર કરવા મળ્યો નહોતો. ગામના Valmiki Samajના લોકો પહેલા ગામના જ એક ખેતરમાં અંતિમ સંસ્કારની વિધિ પરિપૂર્ણ કરતા હતા. ત્યારબાદ ખેતર ખાનગી માલિકનું હોવાના લીધે ખેતર માલિકે તેમને ત્યાં અંતિમ સંસ્કાર કરવાની મનાઈ ફરમાઈ દીધી. ત્યારબાદ આ Valmiki Samaj જંગલ વિસ્તારમાં અંતિમ સંસ્કારની વિધિ કરતા હતા. વન વિભાગે પણ જંગલ વિસ્તારમાં અંતિમ સંસ્કારની વિધિ કરવાની મનાઈ ફરમાઈ અને કાર્યવાહીની ધમકી આપવા લાગ્યા. આ રીતે આખી રાત મૃતદેહને લઈ ગામજનોને અંતિમ સંસ્કાર કરવા માટે રઝળવું પડ્યું, જેને લઈને હવે ગ્રામજનોમાં ભારે રોષ છે.
અમારા સ્મશાનની અંદર પહેલા અમે ખેતરમાં બંધારતા હતા, તે ખેતરવાળા માલિક અમારે ના પાડ્યું. પછી છેલ્લી તમે જંગલ ખાતામાં જમીન ગયા, તે જંગલ ખાતાવાળાએ ના પાડી દીધું. તો અમારા બોડી લઈને ક્યાં જાય ગરીબ માણસ? કાલે ગરીબ માણસ અમે મરી જાય તો અમારું સરકાર કોઈ પણ વાપરતું નથી. અને અમારી વિનંતી સરકારને અમે કહે છે, તાત્કાલિક અમારું સ્મશાન થવું છે તો આ બોડી અહીંયા આ દાંતા તાલુકાની અંદર મેં અહીંયા સળગાવવાનું છું.
મામલતદાર આગળ લાશ પડી રાખીએ, જ્યાં સુધી મામલતદાર સાહેબ ઓનો નિકાલ ના લે ત્યાર સુધી લાશનો પડી રહે.
એટલે ત્યાં Valmiki Samaj સમાજના ભાઈઓના સ્મશાન નિયમ બાબતનો મોટો પ્રશ્ન છે. એટલે સરકારને અને પ્રશાસનને, ગ્રામ પંચાયતને રજૂઆત વારંવાર કરવા છતાં આ હજી સુધી નિયમ કરવામાં આવેલ નથી.
છેલ્લા કેટલા વર્ષથી તમે રજૂઆત કરી છે ને હવે જો આ માંગ પૂરી નહીં થાય તો તમારું શું આગળનું રહેશે?
અમારા સમગ્ર દાંતા તાલુકાના અને સમગ્ર Valmiki Samajના ભાઈઓનો એક જ પ્રશ્ન છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર એક તાલીપુરા ગામ એવું છે કે એની અંદર પણ સ્મશાનનો પ્રશ્ન છે જે હજી સુધી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી, હજી સુધી નિમ નથી કર્યું ને અહીંયા બીજો નવા વાસના પણ અંદર છે. તો સરકારને પ્રશાસનને અમે કહેવા માગીએ છીએ કે જ્યારે મોટા મોટા મંદિર બનાવવા માટે કોઈ બીજા તાઇફા કરવા માટે તમને ઘણી જગ્યા મળે છે, કોઈ પ્રોગ્રામ કરવા માટે ઘણી મોટી જગ્યા મળે છે, પરંતુ વાલ્મીકી સમાજના સ્મશાનની વાત આવે ત્યારે એમને સ્મશાન માટે આખરે આવી રીતે ડેડ બોડી લઈ અને રઝળવું પડી છે.
છેવટે Valmiki Samaj મૃતદેહ સાથે દાંતા મામલતદાર કચેરીએ પહોંચ્યા, જ્યાં મોટી સંખ્યામાં પરિવારજનો અને સગા સંબંધીઓ ધરણા યોજી હાય હાયના નારા લગાવી ન્યાયની માંગણી સાથે ધરણા પર બેસી ગયા. સમાજની રજૂઆત બાદ મામલતદારે કહ્યું છે કે નિરાકરણ આવશે આ સમસ્યાનું અને તેમને જગ્યા ફાળવવામાં આવશે.
વાસ ગામે વાલ્મીકી સમાજને ખાસ કરીને સ્મશાન બાબતે, જગ્યા બાબતે થોડો પ્રશ્ન હતો અને તે સંદર્ભે તે અત્રે રજૂઆત કરવા આવેલા વાલ્મીકી સમાજના. તો અત્રેથી સ્મશાન નિયમ માટે અને એમને કાયમી કાયમી નિકાલ, સુખદ નિકાલ થાય તે માટે એમને સમજૂત કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં તેનો કાયમી નિકાલ થાય તે વહીવટીતંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવશે અને એનું આજે સુખદ સમાધાન થયું છે. લિખિતમાં તો તેનો અત્રેથી નિકાલ કરવામાં આવશે, કચેરીથી સુખદ નિકાલ કરવામાં આવશે તેની બાંહેધરી આપવામાં આવી છે.
નવાવાસ ગામના લોકો, વાલ્મીકી વાલ્મીકી સમાજના લોકો અત્યારે મૃતદેહ સાથે દાંતા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે જે દાંતા મામલતદાર કચેરી ખાતે નવાસ ગામના જે લોકો છે, વાલ્મીકી સમાજના લોકો છે, તે મૃતદેહ સાથે અહીંયા પહોંચ્યા છે અને તેમની મુખ્ય માંગ એ છે કે અમારા ગામની અંદર વાલ્મીકી સમાજના અંતિમ સંસ્કાર કરવા માટે કોઈ જગ્યા નથી અને આ કારણે તેઓ સોમવાર રાત્રે જે ગામના એક ભાઈ હતા, પિસ્તાલીસ વર્ષીય ભાઈ હતા, તેમનું આકસ્મિક મૃત્યુ થયું હતું અને મૃત્યુ થતાં મંગળવારે સવારે ગામના લોકો છે તે અંતિમ સંસ્કાર કરવા માટે ગામની અંદર તલાટી જોડે ગયા હતા, સરપંચ જોડે ગયા હતા, પણ તેમને કોઈ કાયમી નિકાલ ન આવતા તેઓ અત્યારે મૃતદેહ લઈને પરિવારજનો અત્યારે દાંતા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે અને તેમની મુખ્ય માંગ એ છે કે અમા અગાઉ બે વર્ષથી પણ આ બાબતે અમે રજૂઆત કરી હતી, પણ હજુ સુધી વાલ્મીકી સમાજને અંતિમ સંસ્કાર કરવા માટે કોઈ જગ્યા મળતી નથી. gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો gujarat Tak. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું, નમસ્કાર.